ઓરિસ્સા રાજ્યના ગંજામ જિલ્લાના એક ઈસમને આઠ કિલો ત્રણસો પંદર ગ્રામ ગાંજો જેની કુલ કિંમત રૂપિયા ત્યાંસી હજાર એકસો પચાસની સાથે પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત સાહેબ સુરત શહેરનાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા અંગેની સૂચના અન્ય મે તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એ સાહેબ શ્રી તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોનક અને મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયા તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા દરમિયાન નિયોલ ચેકપોસ્ટ ખાતે હાજર એએસઆઈ રમેશભાઈ હરિભાઈ તથા પોકો વિલેજભાઈ જસવંતભાઈ નાઓને મળેલ પાતમી હકીકત આધારે નિયોલ પોલીસ ચેકપોસ્ટ નજીક સાબરગામ ચાર રસ્તા પાસે જાહેર રોડ ઉપર સારોલી ખાતેથી આરોપી સંતોષ બીડિયા દ્વારા ડાકુઆ ઉમરાવર્ષ બેતાલીસ રહે મકાન નંબર સાતસો ચાલીસ આવીર ભાર સોસાયટી ચીકુવાડી સામે પાંડેસરા સુરત મુળવતન ગામ કાદોપડા પોસ્ટ ભામોચાલી થાના બુગડા જિલ્લો ગંજામ આ ઓરિસ્સા નાઓને માદક પદાર્થ ગાંજો જેનું કુલ વજન આઠ કિલો ત્રણસો પંદર ગ્રામ જેની કુલ કિંમત રૂપિયા ત્રશી હજાર એકસો પચાસની મત્તા સાથે ઝડપી પાડી ઉપર ગાંજો આપનાર તથા ખરીદનાર બંનેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે